નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. નમો બુદ્ધાયના સૂત્રોચ્ચાર સાથે અમરેલી વિભાગના વિભાગીય નિયામકની મુલાકાતે આવેલા આગેવાનો. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે દેશના રાજકારણીઓ પોતાની સત્તા ટકાવવા જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મવાદના રાજકારણને ગરમાવી યેન કેન પ્રકારે સત્તા ટકાવી રાખવા જ્ઞાતિવાદનું સમીકરણ લાવે છે, જેની અસર સામાજિક સંસ્થાઓ, આમ જનતા અને સરકારી નિગમોમાં પણ પડી રહી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી એસટીમાં મહિલા કંડક્ટરોની ભરતી થયા પછી વિકૃત માનસિકતા ધરાવતા અમુક અધિકારીઓ, ડ્યુટી લિસ્ટ બનાવનારાઓ તથા લાગતા વળગતા વિકૃત માનસિકતા ધરાવતા અને હવસખોર અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ, શારીરિક શોષણ, જાતીય સતામણીના અનેક બનાવો બન્યાના સમાચાર આપણે અવારનવાર ન્યૂઝપેપર, સોશિયલ મીડિયા મારફત, ન્યૂઝ સમાચાર મારફત સાંભળતા આવ્યા છીએ. આવા જ બનાવો દ્વારકાના એટીઆઈનો હોય. ગાંધીનગરમાં તાજેતરમાં જ જાતિવાદ અને જ્ઞાતિવાદથી ફરજ સોંપવામાં આવે છે એવા ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. મહિલાઓને તાબે કરવા માનસિક પ્રેશર, ફરજ દરમિયાન ખોટો તણાવ ઊભો કરવો, મહિલા કર્મચારીઓને યનકેન પ્રકારે તાબે કરવા અનેક પ્રયાસો થઈ રહ્યા છે. ભાવનગર વિભાગના મહુવા ડેપોમાં પણ આ બાબતે એક મહિલા કંડક્ટરે મહિલા આયોગમાં તેમજ વિભાગીય નિયામકને ફરિયાદ કરેલ છે. આ ફરિયાદોનો હજુ સુધી કોઈ નિવેડો આવેલો નથી તેમજ ફરિયાદીઓને અને આરોપીઓને નિગમ તરફથી બોલાવી સાંભળવા પણ આવેલ નથી. ત્યાં અમરેલી વિભાગના વિભાગીય નિયામક તેમજ ડેપો મેનેજર ઉપર અનુસૂચિત જાતિના એસટીના કર્મચારી ભાઈઓ અને બહેનોને હેરાન કરવાની ફરિયાદ ઉપસ્થિત થઈ છે. જે બાબતે સમાજના આગેવાનોએ વિભાગીય નિયામક ડેપો તેમજ મેનેજરશ્રીની મુલાકાતે પહોંચતા વિભાગીય નિયામક હાજર ન હતા અને ડેપો મેનેજરશ્રી રજા ઉપર હોય રજૂઆત કરનારને રજૂઆત કરવાની તક મળેલ નથી. જે હવે પછી રજૂઆત કરનાર તેઓને મળીને આ બાબતે ચર્ચા કરશે તેમ તેઓએ જણાવે છે. રજૂઆત કરનાર આગેવાનોમાં વસંત ચાવડા અને નરેશ વાળા આ બાબતે ભયંકર આક્રોશ સાથે શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. અમરેલી વિભાગની મુલાકાતે આવેલ અનુસૂચિત જાતિના આગેવાનો આક્રોશ સાથે શું કહી રહ્યા છે તે જાણો અને જુઓ.
જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
હવે અત્યારે અમરેલીના એસટી ડિવિઝને આવીને ઊભા છીએ. ડિવિઝનના ડીસી સાહેબને મળવા આવ્યા છીએ.
મુદ્દો એ છે કે આ ડીસી સાહેબ રહ્યા ને, એ અનુસૂચિત જાતિના કર્મચારીઓને ખોટી રીતે હેરાન કરે છે અને અનુસૂચિત જાતિની જે દીકરીઓ નોકરીઓ કરે છે એને કોઈ પણ રીતે પોતાના તાબામાં કરવા અને શારીરિક શોષણ કરવા માટે નોકરીઓમાં હેરાન કરવામાં આવે છે, જેની ફરિયાદો અમને ઘણી બધી આવી છે. એટલે આજે અમે અહીંયા આવ્યા છીએ અને મળીએ. હાલો ડીસી સાહેબને. એ ઓફિસમાંથી ડીસી ગાયબ છે. વર્કશોપમાં આવ્યા તો ડેપો મેનેજર સાહેબ છે એ રજા ઉપર છે. અને આ મારા વિડીયોને શેર કરજો, જેથી કરીને એ બેના મોબાઈલ સુધી પહોંચી જાય કે અમારા કર્મચારીઓને, અમારી દીકરીઓને હેરાન કરશો ને તો તકલીફ બહુ પડશે. અમે કાયદાકીય હાલી એક છીએ અને કાયદાકીય જ હાલશું, પણ જો જરૂર પડશે તો પછી અમે 500 મહાર અને ઉધમસિંહ માહિલા હોતે છીએ. એટલે મહેરબાની કરજો. અમારા નરેશભાઈ કંઈક કહે, સાંભળો.
જય ભીમ. આજે અમે અનુજાતિ સમાજની બેન દીકરીઓ અને જે કર્મચારી છે એ લોકોને ડેપો મેનેજર અને ડીસી દ્વારા જે માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ આપવામાં આવે છે એના અનુસંધાને ડીસીને અને ડેપો મેનેજરને મળવા આવ્યા હતા, પણ એને કદાચ ખબર પડી કે આ લોકો અહીંયા આવે છે એટલે છૂમંતર થઈ ગયા છે. પણ ડીસીને અને ડેપો મેનેજરને બેયને કહેવા માગું છું કે સોમવારે પાછા હાજર રહેજો, અમે આવશું. અને આજ પછી અનુજાતિ સમાજના કોઈ બી કર્મચારીને જો ભૂલથી હેરાન કરવા ધ્યાન રાખજો. આ અનુજાતિ સમાજ છે એટલું યાદ રાખજો. અને તમે જે હવસખોરના જે તમે એક રાક્ષસો બનીને બેઠા છો ને, જે ભ્રષ્ટાચારીઓ, એ ખાસ ધ્યાન રાખજો. અનુજાતિ સમાજની બેન દીકરીઓ કે અન્ય સમાજની બેન દીકરીઓ પર નજર નાખતા પેલા હાથ વખત વિચાર કરજો. તમારા દૂધ યાદ કરાવી દેવું. તમે તમારા મનમાં સમજી હું બેઠા છો, તમને જે સારું લાગે એને ઓલો રૂટ દેવાનો, ઓલો પેલો રૂટ દેવાનો, બે છોકરીઓને હેરાન કરવાની, 5, 4, 4 વાગે ઉઠાડીને તમે નોકરીએ મોકલો છો. હે તો એક તમારી હવસ પૂરી ન કરે એટલે હે નાલાયકના પેટના, ધ્યાન રાખજો, તમારી નાની યાદ કરાવી દેવું. જય ભીમ, નમો બુદ્ધાય.
એટલે આ બધું એવું છે, આપણી છોકરીઓને ગમે તેમ કરીને તાબે કરવા માટે થઈને આ લોકો આ ધંધા કરી રહ્યા છે.
ડેપો મેનેજર કા ડીસી આવે એટલે
પણ મને એવું લાગે છે કે હવે આને બધા નપુંસકો બનાવવા પડશે.
આ બધું દેખો, એને નપુંસક પેદા થાય બધા.
એટલે જોઈએ છે હવે આ આપણા વિડીયો એની સુધી પહોંચે એવો પ્રયત્ન કરજો. અને સોમવારે અમે પાછા આવવાના છીએ, ડેપો મેનેજર અને ડીસીને મળશું.
આ દેખાડો. ડેપો મેનેજરને ડીસી.
અને ચાલુ છે ને?
ના, ચાલુ જ છે. બોલો બોલો.
અને જે જે સમાજની બેન દીકરીઓ એસટીમાં નોકરી કરે છે એનું થોડુંક ધ્યાન રાખજો. આ અહીંયા આ હવસખોરો પાસે મોકલો ને તો થોડીક તૈયાર કરીને મોકલજો, એટલે આની નાની યાદ કરાવવા દેવાની તેવડ ધરાવે. કેમ કે આજની બેન દીકરી છે ને એ શક્તિ છે, ભારતની શક્તિ છે. એટલે આ લોકોની નાની યાદ કરાવી દે અહીંયા કેવા શોષણ થાય છે. અમારી પાસે મુદ્દા આવ્યા જ છે. જેદી તેદી છોકરીઓ તૈયાર થઈને કે હવે નરેશભાઈ અમારે ફરિયાદ કરવી છે, વસંતભાઈ અમારે ફરિયાદ કરવી છે, તો એ આની સઠીઓના ધાવણ યાદ કરાવી દેવાના છે. આ ધ્યાન રાખજો. એટલે અમે છોકરીઓ અમારી પાસે છે જ ટચમાં અને કીધું છે કે નરેશભાઈ અમારી પાસે એટલો એટલો શારીરિક શોષણ થાય છે અમારું. પણ જેદી તેદી છોકરીઓ ખુલીને બહાર આવશે, અત્યારે એની ઇજ્જત હાચવવા બહાર આવે છે. તમે યાદ રાખજો, અત્યારે એની ઇજ્જત હાચવે છે એ લોકો. જેદી છોકરીઓ ઇજ્જત મેકી ને તો એ તમે ઇજ્જત વગરના થઈ ગયા હો. તમને ક્યાંય નહીં, તમારે જેલના હરિયાત ગણવાના છે. આ તમે યાદ રાખજો.
અને અનુસૂચિત જાતિ સમાજ સિવાય હું બધા એસટીના કર્મચારીઓ અને બેનો દીકરીઓને કહેવા માંગીશ કે ક્યારેય પણ તમારા માથે ખોટી રીતે તમને હેરાન કરવામાં આવે, બરાબર, તમારી પાસે કોઈ અઈચ્છનીય માંગણીઓ કરવામાં આવે, બરાબર, અને તમારું શોષણ કરવામાં આવે, ત્યારે આ તમારો ભાઈ વસંત ચાવડા, નરેશ વાળા તમારી સાથે જ છે. એવું નથી કે માત્ર અમે અનુસૂચિત જાતિ માટે જ લડશું, અમે સમગ્ર સમાજ માટે લડવા તૈયાર છીએ. પણ તમે પોતે લડાઈ માટે સક્ષમ થઈ જાઓ અને આવા નાલાયકોની સામે થતા થઈ જાઓ. ત્યાં સુધી આ નાલાયકના પેટનાઓ આ શોષણ કરતા જ રહે. માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે હું અને નરેશભાઈ તમારી સાથે છીએ. આમાં મેં આગળ નંબર નાખ્યા છે મારા અને નરેશભાઈના. જ્યારે પણ એવી કંઈ જરૂર પડે ત્યારે અમને અડધી રાતે ફોન કરવાની છૂટ છે તમ તારે. જય ભીમ.